નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર ચૂંટણી પૂરી થયા બાદ હજી પણ રાજીનામાનો દોર યથાવત જોવા મળ્યો છે. રાજપૂત સમાજના મોટા નેતા સૂરજપાલ અમ્મુએ ભાજપમાંથી આપી દીધું છે રાજીનામું. લોકસભા ચૂંટણી વચ્ચે ક્ષત્રિય સમાજની અંદર ભારે આક્રોશના કારણે ભાજપને વધુ એક ઝટકો લાગ્યો છે. રાજપૂત સમાજના મોટા નેતા સૂરજપાલ અમ્મુએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને લખેલા પત્રની અંદર ભારે નારાજગી વ્યક્ત કરી છે. સૂરજપાલ અમ્મુએ જેપી નડ્ડાને લખેલા પત્રની અંદર લખ્યું છે કે કેન્દ્રીય મંત્રી અને રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર ક્ષત્રિય સમાજ ઉપર વિવાદિત નિવેદન આપ્યું છે, એટલે કે પરસોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. તેમ છતાં પણ પક્ષે તેમને ઉમેદવાર તરીકે રાખવામાં આવ્યા હતા અને સુરક્ષા પણ આપવામાં આવી હતી. મારું મન આનાથી દુઃખી છે અને તેથી હું આ પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપું છું. સૂરજપાલ અમુએ પત્રની અંદર ફિલ્મ પદ્માવતનો પણ ઉલ્લેખ કર્યો છે. તેમણે કહ્યું છે કે ફિલ્મ પદ્માવતની રિલીઝ દરમિયાન સમાજનું સન્માન બચાવવા માટે રસ્તાઓ પર ઉતરેલા ક્ષત્રિય યુવાનો વિરુદ્ધ પણ બળજબરીથી કેસ નોંધવામાં આવ્યો હતો. ભાજપ શાસિત રાજ્યોની અંદર હજારો યુવાનોના ભવિષ્યને બરબાદ કરવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે, જેવું પણ સૂરજપાલ અમ્મુ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે ને જેને જોતા સૂરજપાલ અમ્મુએ ભાજપમાંથી રાજીનામું ધરી દેતા ફરી એકવાર ભાજપને મોટો ઝટકો લાગેલો જોવા મળ્યો છે.